માની લો કે તમે અમદાવાદ રાજકોટના 6 લેન અધકચરો છે હજુ, એના ઉપર હાઈવે પરની કોઈ સ્પીડે, જે તમને ઠીક લાગે 80-100ની સ્પીડે જતા હો અને 10 ફૂટનું કોઈ ગાબડું પડે અને એમાં તમારી ગાડીનું વ્હીલ ફસાય તો શું થાય? આવું હમણાં થઈ ચૂક્યું છે. હવે માની લો કે તમે મેટ્રોમાં સફર કરતા હો અને અચાનક મેટ્રોનું એક સ્પાન તૂટીને નીચે પડે તો શું થાય? આવું થયું નથી, પણ આવું ના થાય એની કોઈ ગેરંટી પણ નથી. સવાલ એ છે કે બ્રિજ, રોડ કે મેટ્રો કે કોઈ આઇકોનિક બ્રિજ કેમ તૂટી જાય છે? આની કોઈ ગેરંટી કેમ લેતું નથી? નમસ્કાર. આ જે ઘટનાઓ બની છે, એ બની રહી છે, એ આપણા શહેરોમાં જ બની રહી છે. અમદાવાદ રાજકોટ વચ્ચેના લીંબડીના હાઈવે પર, લીંબડીના બ્રિજ પર આ થયું. સુરતમાં મેટ્રો રૂટનો એક આખો સ્પાન વળી ગયો એવું બન્યું. સુરતમાં 145 કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં ગાબડું પડી ગયું. દ્વારકાના સિગ્નેચર બ્રિજમાં સળિયા દેખાવા માંડ્યા, પોપડા ખરી ગયા. આમાં ત્રણ પાયાના સવાલો આવે છે. સરકારી કામ નબળા કેમ હોય છે? પ્રજાના ટેક્સના પૈસા જાય છે ક્યાં? નબળા કામ કરનારાને બ્લેકલિસ્ટ કેમ નથી કરાતા? આ ત્રણ પાયાના સવાલ છે જે કોઈ પણ જાગૃત નાગરિકને સવાલ થવા જોઈએ એવો જ આ સવાલ છે. જે લોકો ટેક્સ ભરે છે એને તો આ સવાલ બહુ ખૂંચે છે. ગુજરાતમાં વિકાસ અને ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ સૌથી વધારે થયું છે એવું આપણે કહી શકીએ અને એ વાત સાચી પણ છે. આ જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ આપણા માટે મુશ્કેલી ઊભી કરી રહ્યું છે કે શું? યુપીના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર એવું કહે છે કે સંગઠન મોટું હોય છે, સરકાર નહીં. તો આ કિસ્સામાં સરકાર જવાબ આપશે કે સંગઠન જવાબ આપશે? છેલ્લા એકાદ વર્ષમાં ગુજરાતમાં જ અનેક બ્રિજ ઉપર ગાબડા પડ્યા છે, સ્પાન તૂટી ગયા છે, સળિયા દેખાઈ ગયા છે. એ બધું થયું છે કારણ કે ભૂવા પડવાની ઘટના તો આપણને હવે સાવ કોઠે પડી ગઈ છે. બિહારમાં જે બ્રિજ તૂટવાની ઘટના બની હતી એ તમને યાદ હશે અને આપણે બધાએ એ વિડીયો જોયો હતો કે આખો બ્રિજ નદીમાં ધરાશાયી થયો. આ એ જ કંપનીએ દ્વારકાનો બ્રિજ બનાવ્યો છે. સરકાર પાસે સારા રસ્તા, ગટર, લાઇટ, પાણી, જેને આપણે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહીએ, એની પણ આપણે જો અપેક્ષા ના રાખી શકીએ તો એનાથી વધારે શું અપેક્ષા રાખી શકીએ? અને છેલ્લે, વિકાસમાં આપણે ગુજરાત મોડેલની વાત કરતા રહીએ છીએ. હવે એક યુપીનું મોડેલ ઊભું થવા જઈ રહ્યું છે.
યુપીમાં કાવડ યાત્રાના રૂટ ઉપર દુકાનદારોએ પોતાના નામ લખવા એવું ફરમાન યોગીએ પણ કર્યું હતું, જેને સુપ્રીમ કોર્ટે એના પર સ્ટે પણ આપ્યો છે. હવે યુપીમાં યોગી સરકારે લવ જેહાદનું એક બિલ પણ પસાર કર્યું છે. અત્યારે તો એવું લાગે છે કે યોગીનો હાથ ઉપર છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.